Digital Yug, a daily local news channel of Bharuch.
વાગરામાં નવનિર્માણ પામેલ નૂરાની મસ્જિદનો જશ્ને ઇફતેતાહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૈયદ અબ્દુલ્લાહ બાબા સાહેબે જુમ્માની વિશેષ નમાજ અદા કરાવી હતી. ભરૂચ જિલ્લાના તાલુકા મથક વાગરા નગરમાં નવનિર્માણ કરાયેલ મસલકે આલા હઝરતની નુરાની મસ્જિદનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હઝરત સૈયદ અબ્દુલ્લાહ બાપુ બુખારી નકશબંદીના વરદ હસ્તે લોકાર્પણ કરાયું હતું. અબ્દુલ્લાહ બાબાએ રિબિન કાપી મસ્જિદને નમાઝ માટે ખુલ્લું મૂકી હતી. સાથે જ શુક્રવારની જુમ્માની વિશેષ નમાઝ પણ હઝરત સૈયદ અબ્દુલ્લાહ બાપુએ અદા કરાવી હતી. વાગરાના બજાર વિસ્તાર નજીક આવેલ જૂની નુરાની મસ્જિદનું હાલ નવીનીકરણ કરવામાં આવ્યું છે. મસ્જિદનું કામકાજ પૂર્ણ થતાં શુક્રવારના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જુમ્માની નમાઝની સાથે હઝરતે તકરીર ફરમાવી હતી. આ તબક્કે સૈયદ અબ્દુલ્લાહ બાપુએ મસ્જિદનું મહત્વ અને ફાયદાઓ જણાવી લોકોને નમાઝની પાબંદી કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે આલી નબી ઔલાદ અલી સૈયદ જીલાની બાબા બુખારી નકશબંદી, સૈયદ મુસ્તાક અલી બાબા સંખેડાવાળા, સૈયદ કલંદર બાપુ બુખારી, સૈયદ નુરુદ્દીન બાબા, સૈયદ સિકંદર બાબા, સૈયદ મુનાફ બાબા સાહબ વિલાયત, કાદરી જાવીદ બાપુ વકીલ વાગરાવાળા તેમજ મૌલાના અઝરુદ્દીન શહીદ મૌલાના સબ્બીર પેટલાદવાળા તેમજ મસ્જિદના મુતવલ્લી ફારૂક રઝવી, આરિફ દસ્સુ ઉર્ફે મુન્નાભાઈ, સિરાજ મુસા હસન, જુબેર ખત્રી, સલમાન પઠાણ તેમજ સૈયદ સાદાત કિરામ તથા મસ્જિદના ટ્રસ્ટીઓ સહિત નગરના લોકો ઉપરાંત દૂર દૂરથી અનેક લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અંતમાં દુઆ તેમજ સલાતો સલામ સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સાંજે આમ નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ નિયાઝનો લુત્ફ માણ્યો હતો.